હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલમાં. કેનેડા પીઆરના લેટેસ્ટ ત્રણ ડ્રો રિલીઝ થયા છે. તમારી સાથે હું આજે ત્રણે ત્રણ ડ્રો ડિટેલમાં શેર કરીશ અને કેમ આ પોઝિટિવ પોઈન્ટ છે એ હું તમને આજે તમારી સાથે કનેક્ટ કરું છું, એટલા માટે જ કનેક્ટ કરી રહ્યો છું. સિમ્પલી હું તમને ઘણા વિડીયોની અંદર બી કીધું છે, કદાચ લગભગ હજી અઠવાડિયા પહેલાં એક વિડીયો મેં રિલીઝ કર્યો હતો, જેમાં બી મેં તમને કીધું કેનેડાનું ફોકસ પીઆર પર વધી રહ્યું છે. કેનેડાની પાસે મેં તમને કીધું એવી રીતના ઓક્ટોબર 2025માં જે ઇલેક્શન આવી રહ્યા છે એના માટે મેન પાવર સોર્સ માટે પીઆરનું ફોકસ વધારવું જ પડે એમ છે. હું તમને આજના પહેલાં તો લેટેસ્ટ ડ્રો જે થયા છે એની આપણે વાત કરી લઈએ. સૌથી પહેલી વાત હું તમને કહું, ડ્રો નંબર 299, #299 કહું કે જેની અંદર 2 જુલાઈએ provincial nominee program through, again વાત એ જ આવી, પ્રોવિન્સની ડિમાન્ડ પ્રમાણે સિલેક્શનો કરવામાં આવશે. 920 ઇન્વિટેશન રિલીઝ કરવામાં આવ્યા છે. હવે તો કે આનો એક રેન્ક કહી દઉં તમને, 739. તમારા મગજમાં સિમ્પલ ડાઉટ આવશે, સાહેબ બહુ હાઈ સ્કોર ગયો કહેવાય 739 એટલે. તો સિમ્પલ લોજિકથી હું તમને કહું, 600 પોઈન્ટ તો પ્રોવિન્સ નોમિનેશનના જ હોય છે. એ તમે જો માઇનસ કરો તો ટ્રેડ પોઈન્ટ્સની અંદર આ લોકોનું સિલેક્શન કરેલું હોઈ શકે, પીએનપીની ડિમાન્ડ વાઇઝ સિલેક્શન થયું હોઈ શકે. આ પ્રમાણે સિલેક્શન આવ્યું છે. આ બાદ hashtag draw number 300, 4th of July, trade ઓક્યુપેશનની જે ડિમાન્ડ રહી છે એની અંદર 436નો સ્કોર છે. 1800 આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. મેં તમને એક વાત કરી હતી, ખ્યાલ હોય તો એક એક્ઝામ્પલ બી મેં તમને આપ્યું હતું, જરૂરત જ્યાં આગળ પ્લમ્બરની હોય ત્યાં આગળ ડૉક્ટરનું કોઈ કામ નથી. તો આ એ જ વસ્તુ થઈ રહી છે કે જ્યાં કદાચ 1800 ઇન્વિટેશન ટ્રેડ પર્સનોને ઇસ્યુ કરવામાં આવ્યા છે, એની સામે કદાચ આજે બી એક્સપ્રેસ એન્ટ્રીમાં એવી પ્રોફાઇલો હશે કે જે ડૉક્ટરોની હશે, એન્જિનિયરોની હશે, એ લોકો વેઇટ કરે છે. હું એટલે તમને ઓલવેઝ કહું છું કે તમે જ્યારે બી કેનેડાનું ફોકસ કરો, પોતાની ડિમાન્ડ પ્રમાણે ધ્યાન રાખીને કેનેડાની એપ્લિકેશન કરવી. સ્ટડી વિઝા હોય, વર્ક વિઝા હોય, પીઆર હોય, કોઈ બી હોય. Draw number 301, #301, 5th of July, evergreen category, health care કેટેગરીઝની અંદર આ ડ્રો ઇસ્યુ થયા છે. 3750. હજી લગભગ 2 કે 3 દિવસ પહેલાં જ મેં તમને એક વિડીયોમાં વાત કરી હતી કે હેલ્થ કેરની ડિમાન્ડ કેનેડામાં વધી રહી છે, જે એપ્રોક્સિમેટલી 15,000% વધી ગઈ છે 2018ની કમ્પેરિઝન હું તમને કરું તો. એની સામે રેન્ક હું તમને કહું 445. લગભગ મને એક બે મહિનાથી જે લોકો કોમેન્ટ કરતા હતા એમાં ઘણાના સ્કોર 484 છે, ઘણા 495 છે, 492 સ્કોરની પૂછતા હતા, 500 સ્કોરવાળા બે પૂછતા હતા સવાલ.
આ લોકોને બી મેં વાત કરી કે ડ્રો નીચે આવશે, બટ એ ડિમાન્ડ વાઇઝ આવશે. હા, અત્યારે હજી તમારા કેસની અંદર કદાચ તમારી પ્રોફાઇલ સિલેક્ટ નથી થઈ તો તમારે મૂંઝાવાની જરૂર નથી. હું તમને એક રિયાલિટી એવી કહું કે જે કેનેડાની જે સિસ્ટમ અત્યારે ચેન્જ થઈ રહી છે એ પ્રમાણે ડ્રોઝ પ્લસ માઇનસ પ્લસ માઇનસ થતા રહેશે, બટ ડિમાન્ડ વાઇઝ પ્રોવિન્સનું ફોકસ વધશે. અલ્ટિમેટલી કેનેડાના ગુડ ન્યૂઝ આને કઈ રીતે કહી શકાય અથવા સારા સમાચાર તમારા માટે કઈ રીતે કહી શકાય, તો કે તમને લોકોને બી ખ્યાલ હશે કે 30 યા 30 મે પછી જે કેનેડાના પીઆરના ડ્રો હતા એ આખા જૂન મહિનામાં હોલ્ડ પર ચાલ્યા ગયા હતા. અમને કોમેન્ટ બી આવતી હતી કે સર, એક્સપ્રેસ એન્ટ્રીના ડ્રો કેમ નથી થઈ રહ્યા? ઘણા લોકો ક્લાયન્ટો બી પૂછતા હતા. તો આ બાદ અગર તમે જુઓ કે એક મહિનાના ગેપ બાદ આજે ફરીથી જુલાઈ મહિનાની આપણે વાત કરીએ તો લગભગ 2nd July, 4th July, 5th July, મતલબ એક વીકમાં જ ત્રણ ડ્રો રિલીઝ કરી દેવામાં આવ્યા છે. હું તમને હજી બી કહું છું કે જે 22મી જાન્યુઆરી પછી ચેન્જ આવ્યા છે એ પછી કેનેડિયન ઇમિગ્રેશન એક પ્રોપર સિસ્ટમમાં આવવાની કોશિશ કરી રહ્યું છે. એક વખત બધું પોઝિટિવ જશે, બધું પ્રોપર મેનેજ થઈ જશે, પછી ફરી રૂટીન આવવાનું ચાલુ થઈ જશે. હું તમારી સાથે બહુ ટૂંક સમયમાં એક બીજો વિડીયો બી રિલીઝ કરવાનો છું, જેની અંદર હું તમને કહું કે કેનેડાની પીઆર જે છે એની સંખ્યા કન્ટિન્યુઅસલી વધી જ રહી છે. લગભગ હું તમને કહું, 2015 જાન્યુઆરીમાં જ્યારે એક્સપ્રેસ એન્ટ્રી લોન્ચ થયું એ બાદના હું તમને ડેટા તમારી સાથે શેર કરીશ. તમે ખુદ બી જોજો કે આખું કેનેડાની જે પીઆરની ડિમાન્ડ છે એ પ્લસ જ થઈ છે, સિવાય કે કોવિડ ટાઈમ આવ્યો યા જે એની અંદર ના જે સમયગાળો હતો એમાં જ આ સ્લો થયું હતું. હવે આજ એક તમારા માટે ગુડ ન્યૂઝ કહી શકો કે એક વીકમાં જો ત્રણ ડ્રો થઈ ગયા છે તો એનો મતલબ આગળ કેનેડા ધીરે ધીરે પીઆરનું ફોકસ પ્લસ કરશે. માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો અને એક સ્પેશિયલ રિક્વેસ્ટ અથવા સ્પેશિયલ વાત તમારી સાથે કરવી છે. મને જાણવા મળ્યું અમુક લોકો જે તમારો પ્રેમ મળી રહ્યો છે અમને લોકોને બહુ સારી વાત કહેવાય છે, બટ અમુક લોકો ડાયરેક્ટલી ઓફિસ મળવા માટે આવે છે. અમે લોકો અમારા શિડ્યુલમાં બિઝી હોઈએ છીએ, ઘણી વખત અમને ખ્યાલ નથી આવતો કોણ આવવાનું છે. તો પ્લીઝ તમે પ્રાયોરિટી એવી રાખો કે તમે એટલીસ્ટ મારી ટીમની સાથે કોન્ટેક્ટ કરો અને એક વખત કન્ફર્મેશન મળે ડેટ એન્ડ ટાઈમનું, ત્યારબાદ તમે આવશો તો તમને ધક્કો ના પડે. Because last વીકમાં જ ખબર પડી કે કોઈ લોકો સુરતથી હતા, કોઈ અડાજણ સુરત બાજુથી હતા, સમવન કોઈ ગાંધીનગરથી આવ્યું હતું, રાજકોટથી કોઈ આવેલું હતું. તો આવા કોઈ સિટીથી તમે જ્યારે આવો છો, તમે ભાવનગરથી કોઈ આવ્યું હતું, તો 4થી 5 કલાકનો રનવે તમારો ટ્રાવેલિંગ ટાઈમ હોય, તમે આવો ત્યાંથી, ત્યારબાદ જો અમે તમને ના મળી શકીએ તો એક અમને બી એવું થાય કે કોઈ આપણા માટે આવ્યું અને આપણે એને ટાઈમ ના આપી શકીએ, બટ સમહાવ એ ખ્યાલ જ ના હોય તો એ પોસિબલ નથી થતું. બેટર છે તમે એક વખત ટાઈમ લ્યો અને ટાઈમ ફાઇનલ કરી ડેટ એન્ડ ટાઈમ અને પછી આવશો તો કેવું થશે કે તમારો ધક્કો બી સફળ થશે અને આપણે મળી શકાશે.
બાકી જો તમને માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો અને spread education, support education, maximum લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Thank you so much. જય હિન્દ, જય ભારત.